નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગાંધીનગર ખાતે સચિવાલય વિભાગની અંદર કાયદા સલાહકાર માટેની એક પોસ્ટ માટેની જગ્યા બહાર પાડવામાં આવી છે. તેની લાયકાત, તેનો પગાર ધોરણ અને ફોર્મ ક્યારે ભરવાના છે તેની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવશું. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, બ્લોક નંબર 8, ત્રીજો માળ, સચિવાલય, ગાંધીનગર. કાયદા સલાહકારની કરાર આધારિત ભરતી, 11 માસના કરાર આધારિત ભરતી બહાર પાડવામાં આવેલી છે. ભરવા માટે કરાર જગ્યા આધારિત ભરવા માટે ઈચ્છુક ઉમેદવારો પાસેથી નીચેની વિગતોએ નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે કાયદા સલાહકાર. કુલ જગ્યા એક છે. વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ 50 વર્ષ. પગાર અને ભથ્થાની વાત કરીએ તો માસિક 60,000 રૂપિયા આપવામાં આવશે. લાયકાત અને અનુભવની જો વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીની કાયદાના સ્નાતકની ડિગ્રી એટલે એલએલબીની ડિગ્રી હોવી જોઈએ. વકીલાતની કામગીરીનો લઘુત્તમ 5 વર્ષનો અનુભવ, તે પૈકી હાઈકોર્ટનો ઓછામાં ઓછો 2 વર્ષનો વકીલાતનો અનુભવ અથવા સરકારી વિભાગો, વિભાગીય કચેરીઓમાં સરકાર વતી નામદાર સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના કેસમાં બચાવની કામગીરીનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. CCC કક્ષાનું કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. અન્ય વિગતોની જો વાત કરવામાં આવે તો ગુજરાતી અને અંગ્રેજી ભાષા પરનું પ્રભુત્વ ઈચ્છનીય છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અથવા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં એનરોલમેન્ટ ધરાવતા હોવા જોઈએ. અરજીપત્રક સાથે ઉપસચિવ, પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, સચિવાલય, ગાંધીનગરના નામનો 100 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે. સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી દિન 15 સુધીમાં મળે તે રીતે નાયબ સચિવ શ્રી, મહેકમ પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ, બ્લોક નંબર 8, ત્રીજો માળ, સચિવાલય, ગાંધીનગરના નામે મોકલી આપવાનું રહેશે. મુદત વીત્યા બાદ મળેલ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. અરજીપત્રક, જાહેરાત તથા કાયદા સલાહકારની જગ્યાની બોલીઓ, શરતો અને કામગીરી પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.